વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં જે સ્મશાનો ચાલતા હતા અને અન્ય ટ્રસ્ટો પહેલાં જે કામ કરતા હતા એ ટ્રસ્ટોને પત્ર આપીને કામગીરી બંધ કરાવી હતી અને અહીંયા મોટું બોર્ડ મારી દીધું હતું અને સાથે જણાવ્યું હતું વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને શાસક પક્ષોએ કે કોઈએ અહીંયા રૂપિયા આપવાના નથી ને સાડા સાત હજાર રૂપિયામાં સંસ્થાઓ તમારા મૃતદેહને અગ્નિદાહ આપીને મૃતદેહને બાળશે. જ્યારે આ નિર્ણય લીધો ત્યારે અનેક લોકોએ વિરોધ કર્યો. ભારતીય જનતા પાર્ટીમાં પણ અંદર અંદર વિરોધ થઈ ગયો, વિરોધ પક્ષે પણ વિરોધ કર્યો અને સૌથી પહેલાં અમે ત્રીજા મહિનામાં જ્યારે જાહેરાત પડી ત્યારે જ અમે વિરોધ નોંધાવી દીધો હતો. આજે જ્યારે જોવા જઈએ તો આ વડોદરા મહાનગરપાલિકાના શાસનમાં રહેલા સત્તાધીશો અને અધિકારીઓ આ નિર્ણયને રદ બાદલ એટલે કે પરત કરવાનું ક્યાંક કર્યું, નક્કી કર્યું છે. અને જે જૂની સંસ્થાઓ કામ કરતી, જે સંસ્થાઓને કામ કરવું હોય એ લોકોને એક આવકારવા મોકો આપ્યો છે, પરંતુ આ સત્તાધીશોને અધિકારીને અમે જણાવ્યું છે કે આની પેપરમાં જાહેરાત આપવામાં આવે અને જે સંસ્થાઓને પત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમારી કામગીરી હવે બંધ કરો તો એમને આમંત્રણ આપવામાં આવે, જેથી કરીને જે જૂની સંસ્થાઓ છે આમંત્રણ સ્વીકારીને એ જે પ્રમાણે કામ ચાલતું હોય એ પ્રમાણે કામ કરી શકે. નિર્ણયને અમે વધાવીએ છીએ, પરંતુ આવા ભૂલ ભરેલા નિર્ણયો વડોદરા મહાનગરપાલિકા ના લે એવી અમારી માંગ.